નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીના વેતનમાં આખરે 9 વર્ષ પછી કર્યો સુધારો, દેશના કરોડો કર્મચારીઓને મળશે શું લાભ આ વેતન દરનો સંશોધનથી. તો મિત્રો, આના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. તે પહેલાં તમે અમારી જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને ટેલર ગ્રુપ બનાવ્યો છે, બંને જગ્યાએ Gujarati Sahitya with Nikunj link description મૂકું છું. તમે અવશ્ય રીતે મારી બંને જગ્યાએ જે વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ જોઈન થઈ જાઓ લિંક અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે કેન્દ્ર સરકારે કર્મચારીઓ માટે રાહત આપવાની તૈયારી કરી રહી છે. આ માટે કર્મચારી ભવિષ્યના નિધિ સંગઠન હેઠળ સામાજિક સુરક્ષા કાયદો વધારવાની યોજના છે, દાયરો વધારવાની યોજના છે, જે હેઠળ પીએફ ખાતામાં યોગદાન માટે ન્યૂનતમ વેતન મર્યાદા એટલે કે બેઝિક સેલરી 15,000થી વધારે 21,000 રૂપિયા કરવામાં આવી શકે છે. જેનો સીધો અર્થ એ થયો કે પીએફ અને પેન્શન ખાતામાં વધારે વધારે પગાર જશે. કેટલો પગાર થશે? તો મિત્રો, જો બેઝિક પગાર 21,000 રૂપિયા થશે જો તો કર્મચારી પીએફમાં યોગદાન 2,520 રૂપિયા થઈ જાય કે હાલમાં 1,800 રૂપિયા છે. જ્યારે એમ્પ્લોયનું પણ એટલું જ યોગદાન હશે એમ, જેમાં 1,749 રૂપિયા પેન્શનમાં થશે અને બાકીના 701 રૂપિયા પીએફમાં જમા થશે. ત્યારબાદ 2014માં થયો હતો ફેરફાર. તો 2014માં શું ફેરફાર થયો હતો મિત્રો? ઈપીએફમાં હેઠળ પગાર મર્યાદામાં છેલ્લા વર્ષ 2014 ફેરફાર થયો હતો. આ ત્યારે 6,500 રૂપિયાથી વધારીને 15,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. જો કે તેનાથી ઉલટું કર્મચારી રાજ્ય વીમા નિગમ પણ વેતન મર્યાદા તેનાથી વધુ છે. ત્યાં વર્ષ 2017થી 21,000 રૂપિયા ઉચ્ચ વેતન મર્યાદા છે અને સરકારની અંદર પણ એ વાત સહમત છે. બે સામાજિક સુરક્ષા યોજના હેઠળ વેતન મર્યાદા એક જેવી જ હોવી જરૂરી એમ. ત્યારબાદ હાલમાં કેટલું યોગદાન છે? તો મિત્રો, કેટલું યોગદાન છે તેમાં તમે જોઈ શકો છો, હાલના નિયમો મુજબ કર્મચારી અને એમ્પ્લોયર ઈપીએફ ખાતા મૂળ વેતન, મોંઘવારી ભથ્થું અને પ્રતિ ધોરણ ભથ્થું જો હોય તો 12-12% સમાન યોગદાન કરે છે, જેમાં કર્મચારીનું સંપૂર્ણ યોગદાન ભવિષ્ય નિધિ ખાતામાં જમા થાય છે. જ્યારે એમ્પ્લોય યોગદાનમાં 8.33% કર્મચારી પેન્શન યોજનામાં જાય તો બાકીના 3.67% પીએફ ખાતામાં જમા થાય છે. ત્યારબાદ મિત્રો, પીએફ માટે સેલરી લિમિટ વધારવાની પ્રસ્તાવ અનેક વર્ષોથી પેન્ડિંગ છે. જો મીડિયા રિપોર્ટ મુજબ આ મામલે સંકળાયેલા એક અધિકારી જણાવ્યું હતું કે તમામ વિકલ્પોનું મૂલ્યાંકન કરી રહ્યા છીએ, નવી સરકાર દ્વારા આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. આમ કરવું એ સાર્વભૌમિક સામાજિક સુરક્ષા પ્રાપ્ત કરવાની દિશામાં વધુ એક દિશામાં એક મજબૂત પગલું છે. અધિકારી જણાવ્યા મુજબ વેતન મર્યાદા વધારવાની સરકારની ખાનગી ક્ષેત્ર બંને પર ભારે નાણાકીય પ્રભાવ પડશે. તો મિત્રો, આ હતી આજની મહત્વ. મિત્રો, હા, જે શું શકો જોઈ શકો છો, નાણાકીય પ્રભાવ પડશે તો લાખો કર્મચારી થશે કેટલો લાભ થશે? જો મિત્રો, એ પણ છે, લાખો કર્મચારીઓને થશે કેટલો લાભ? તો અધિકારી જણાવ્યું કે વધેલી પગાર મર્યાદાથી લાખો શ્રમિકોને લાભ થશે, કારણ કે મોટાભાગના રાજ્યમાં લઘુત્તમ પગાર 18,000 રૂપિયા તથા 25,000 રૂપિયા વચ્ચે છે. જો કે હાલ જે પગાર મર્યાદા છે તે કારણે તેઓ કોઈપણ પ્રકારની સામાજિક સુરક્ષાથી વંચિત થઈ જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.